શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે પહેલી એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંગતિનું જીવનમાં અતિશય મહત્ત્વ છે. જિંદગીમાં સંગતિનું ખૂબ મહત્ત્વ છે. સંગતિની અસર સહેલાઈથી અને ઘણી જ વેળા ખબર પણ ન પડે એવી રીતે થાય છે. સંતની સંગતિનો લાભ મળવો એ અત્યંત ભાગ્યની વાત છે. તે પૂર્વ પુણ્યને લીધે જ મળે છે. આપણે જોઈએ છીએ કે જેમની સાથે આપણી સોબત હોય તેમની ખાસિયતો આપણને ચીટકે છે. સમજો કે કેટલાક લોકોએ અહીં આવવાનું નક્કી કર્યું. એક જણે વિચાર કર્યો કે આપણે ચાલીને જઈએ. બીજો બળદગાડામાં નીકળ્યો, ત્રીજો ટ્રેન મારફત આવવા નીકળ્યો તો ચોથો કારમાં આવ્યો. બધા જોકે નીકળ્યા એક જ ઠેકાણેથી, પણ કુદરતી રીતે જ કારમાં આવનારનો સૌથી પહેલો આવી પહોંચવાનો. એટલે જેની સંગતિ કરી તે વાહનનો વેગ તે વગર પ્રયત્ને જ આપણો વેગ થયો. સંગતિની બીજી ગમ્મત એ છે કે જેની સંગતિ કરી તે આપણને ગમતી હોય તેની આગળ આપણું વ્યક્તિત્વ લોપ પામી જાય છે.
અહીં ઘણા જણા ભણીને આગળ જતા કોઈ વકીલ થયા તો કોઈ ડૉક્ટર બન્યા. ત્યારબાદ અહીં પાછા આવીને અહીંની છોકરીઓ સાથે તેમણે લગ્ન કર્યા. તે છોકરીઓ કંઈ બહુ ભણેલી નહીં, પણ વકીલ જોડે લગ્ન કર્યા તે વકીલણ કહેવાય અને જેના ડૉક્ટર સાથે લગ્ન થયા તે ડૉક્ટરણ કહેવાય. આમ જો ફક્ત દેહની સંગતિથી સામાન્ય માણસના ગુણ પણ આપણામાં આવે છે તો સત્સંગતિનું પરિણામ કેવું આવતું હોવું જોઈએ? ટિકિટ કઢાવીને આપણે ગાડીમાં બેઠા, પણ આપણી પાસે આવીને કોણ બેસે છે એ આપણા હાથમાં નથી. તે બીડી ફૂંકનારો હોય અને આપણાથી તેનો ધુમાડો નહીં સહન થાય તો પણ લાચારીથી આપણે ત્યાં જ બેસી રહેવું પડે છે. આમ વ્યસની કે વિષયી માણસોની સંગતિ ત્રાસ આપનારી, ઘાતક હોય છે. એથી ઉલટું સત્પુરુષની સંગતિ એ ઉત્તમ લાભદાયી નીવડે છે. સત્સંગતિથી સારી વાસનાઓ અને સારા વિચારો થાય છે. કોઈ સાધુ વૈરાગી હોય, ઝાડ નીચે બેઠા હોય, એમણે જો ઉપવાસ કર્યો હોય તો તેમની પાસે આવનારા ભક્તો પણ ઉપવાસ કરવાના. સમર્થ પાસે કોઈ જતું તો તે કહેતા કે હું ભિક્ષા માટેની ઝોળી લઉં છું, તું પણ લે. આપણે બંને ભિક્ષા માગીને લાવીએ અને જે મળે તે પકાવીને ખાઈએ. પણ ગૃહસ્થાશ્રમી સંત હોય તો પોતાને ત્યાં આવેલાને તે મનગમતું ભોજન પીરસશે. જેવું અન્ન તેવી વાસના બને છે, એટલે સંતના ઘરનું અન્ન માગીને ખાઈએ. સંતની દેહથી સંગતિનો લાભ મળવાનું સહેલું નથી. તે રહેતા હોય તેનાથી ઘણે દૂર આપણું રહેવાનું હોય અને પાસે રહેતા હોઈએ તોયે સંસારના કામ ધંધા છોડીને તેમની પાસે ચોવીસે કલાક કેવી રીતે રહેવાના? અને તો દેહની સંગતિનો લાભ કેટલો મળવાનો? તો નામની સંગતિ એ જ બધાને સદા સર્વકાળ મળી શકે તેવી ઉત્તમ સત્સંગતિ છે. પરમાર્થ સાધવામાં સત્સંગતિ ખૂબ જ ઉપયોગી થઈ પડે છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.